વાત તમારી સાચી છે ભૂપતજી, પણ સહન શક્તિની પછી હદ હોય યાર.
અરે હરીભાઈ, એક વાત કહું, તમે છે ને એને ઓછો માર્યો, થોડો વધારે મારવાનો હતો એમ તો.
હા,
અરે બધા વચ્ચે પડ્યા નક્કી, આ તો હું એને પૂરો કરી નાખો.
આર્યો છે ને બધા અંગાત આવું કરે છે હરીભાઈ, ઓને બોલતા જ નહીં આવડતું, એની જિંદગીમાં છે ચિયા દાળ બોલતા શીખશે.
અરે હવે મારું નામે નહીં લે કોઈ દાડો.
વાત સાચી છે, અને અંગાત અમારું નામ નહીં લે.
શું હોય
આવી
અમુક માણસો આપણને ત્રણ ચાર થાપો મેલી અને જો એના મનમાં ડોન સમજતા હોય ને તો ભૂલી જાજો, કારણ કે આપણે યાર ખોપડી મગજ ના છે, ગમે તાણી વાર થાય એમ.
એ આટલી બધી માર ગાડી ધરાણા નહીં લેજો, શાંતિ રાખો કી.
ઉપાડ.
હું તો ઉપડું જ છું, પણ ખેગર તારે બધી પંચાયત કરવા નહીં આવતી હોય.
અલ્યા આ તો હાવ ચકરી માણસ છે.
એ વાઘુજી, આ બધું રસ્તા વચ્ચે નહીં સારું લાગતું, તમે સુખ શાંતિ ઘેર જતા રહો લ્યા.
ઘેર જ જતા રહે હો. તમે એટલા બધા સમજણા નહીં તો મને સમજાવવા આયા છો, મને બધી ખબર પડે છે, મને નહીં સમજાવવાનો તમારે.
અરે વાઘોજી, આપણા વામો તમે એકલા જ સમજાણા છો, પણ એ ઘેર જઈને બુસટ બદલી નાખો તો.
ઓ આ બીજા સમજણા આયા, તમે તમારું કામ કરો ને યાર. અત્યારે ખોટું મારું મગજ છટકેલું છે. આ તો હવે આબરૂ ખાતર કોઈ બોલ્યો નહીં, પણ જે દાડ એકલો ભેગો થયો ને એ દાડે ખરા ખરીના ખેલ થવાના છે.
એટલે શું કરી લે હો? હા, શું કરી લે હો એમ કઉ છું.
એકલા ભેગા તો પછી વાત.
એકલન ચોકણ જવું છે, કોહેડો ગોમના શ્યામાળે જવું છે, ગોમના તળાવે જવું છે કે ગોમ મેલીન બહાર જવું છે?
ઉવે
અરે જે ભાડું થાય ઈ ભાડું હું ખર્ચો, હેડો તમે તાર. અરે લડવા માટે હું તૈયાર છું લ્યા.
તારામાં એટલી બધી તાકાત હોય ને તો હેડ અમેરિકા ખબર પડે હાલ હમણે. તાણી અમેરિકા હેડ હમણે તો વતાઈ ના જવું કેજે હમણે. ઉવે
અત્યારે તમે ઘેર જોઈને લે
એક કામ, અમેરિકા નહીં જાવ, હાલ ઘેર જો ને સુખ શાંતિ જો હડો હાજા છો એટલે ઘેર જતા રહો.
બીવાઈ ગયો ને
જો.
અમેરિકા આવજો ખબર પડે જો. હા
આવશે રે, પેલા વિઝા તો પાસ કરાવવા પડે ને એના માટે.
ઈ તો એના ખર્ચે લઈ જાય કી,
એના બા જોડે એટલા રૂપિયા નહીં કે તમારા જોડે એટલા રૂપિયા નહીં, ચોથી જાહો.
તો પછી બા જોડે રૂપિયા ના હોય ને તો બા નું નામ રાખવા આપણે બોલાય નહીં, અને એનામાં તાકાત હોય ને તો અમેરિકા આવી દાજે લ્યા.
એટલે પાછું તો આવતી બોલી ગયો લ્યા તું.
હરીભાઈ, હરીભાઈ,
પટાઈ નાખો લ્યા.
એટલે હરીભાઈ ઓને મગજ જતું રહ્યું લાગે, બોલો.
એના મગજ નહીં લ્યા.
હા, અને તમે તો સમજાણા માણસ છો ભલા આદમી.
બસ કઈ પણ ઘેર લઈ જાજો સુખ શાંતિ.
જો
તો હડો હો, એ નોમ ના લેતા તમે.
હેડો હેડો.
કે આખા ગામમાં કોઈનું નામ નહીં લ્યો, સુખ શાંતિ હળી મળીને રહો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ઈ તો પણ હવે ઓય સમજાઈ દેજો એમ.
એ તો સમજી જાય. લો હેડો હવે.
ઓ તારી મફુજી, છેલ્લે છેલ્લે ખમાન મજા કરીને જતા રહ્યા. મારી દુકાનની વાત મગજમાં ના લીધી. હા, ખબર છે કે દુકાનની વાત હું મગજમાં લાયો તો આ ફૂમતાજી આગેવાનમાં સાબિત થઈ જાય, એટલે એ તમારે કરવું નતું. પણ હવે આજે ફૂમતાજી શું કરે છે અને શું નહીં કરતા ની એ ખાલી જુઓ હવે. હા, ખેગરજી, એ ખેગરજી, એ બહાર આવો. આ ન્યાન ચકડો આગેવાન હવે વાત કેટલે લઈ જઈને મેલે છે ને એ જુઓ ખાલી.
હા ભૂમતા કાકા,
તમે તો બધા આવતા રહ્યા, પણ હવે મારે એક વિચાર થઈ ગયો છે.
હું વિચાર કર્યો છે વળી
જુગાર રમવાનો તો શોખ છે ને તમને?
જુગાર રમવાનો શોખ તો મને ઘણો છે ફૂમતા કાકા, પણ ભલા આદમી તમે ચો રમવા દો એમ છો લ્યા.
હે
ફૂમતા કાકા, તમે બધાને હારા માટે ભેગા કર્યા હતા, પણ અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે ફરી જાય.
હે
ફરી ગયો કે ના ફરી ગયો?
એના ચેડ પાછો ફેરથી ફરી ગયો.
ચમ ફેરથી ફરી ગયો એટલે?
મેં જુગારની વાત કરી હતી એને કોઈને મગજમાં ના લીધી, અને પેલા મોટા આગેવાન મોટા ઉપર ખમણ મજા કઈ જતા રહ્યા. એટલે શરમ ના આવી યાર.
હારું કર્યું ફૂમતા કાકા. એક સાચી વાત કરું, તમે મીટિંગમાં જેવી જુગારબંધીની વાત નાખી ને મન તો હમુરદી નથી ગમી.
હે
લો ના,
નહીં ગમી તો હવે આરો ન્યાન ચકડો આગેવાન છે ની એના ઘેર બધાને જુગાર રમાડશે. હા,
હું વાત કરો તમે ફૂમતા કાકા, પણ એક બાજુ જુગારબંધીની વાત કરો છો અને એક બાજુ જુગાર રમાડવાની વાત કરો છો તમે,
તૈયાર થઈ જાઓ. હાડો, જુગાર બંધી હવે નહીં કરવાની. અને આરો બંધો લાવે છે ને કોઈ આવે નહીં તો તમે તારે બધું મારા ઉપર નાસી દેજો. હા, એટલે જવાબ હું આલ્યો હોમો ખડે ને.
એટલે મજાક તો નહીં કરતા?
મજાક નહીં કરતો, સોગન ગળાન સોગન.
સોગન ખાજો તો તો ફૂમતા કાકા આપણે તો રમવા માટે તૈયાર છે.
ખેગારજી બીજું કોઈ નહીં, પેલા આગેવાન છે ને એરા હારા થઈને જતા રહ્યા અને મારી વાત મગજમાં ના લીધી ને એટલે હું હવે છે ને આજે ઊંધું કરવા બેઠો છું.
હમ ના ના, ઊંધું નહીં કરતા, હમું કરો છો તમે.
હા, તમે તારે મારા ઘેર પોકો અને બધું હમું કરો, બરાબર?
હા હારું હો.
હું તરત બધાને બોલાઈને આવું. હો, તૈયારીઓ કરો.
એ હા એ હા.
આ ખરા ટાઈમે ઘેર ઉભો રહેતો નહીં. ચોકડ જતા ભા,
શું કામ છે
એટલે તમારે ઓફિસ બંધ થઈ ગઈ?
કાકા? મસ્કરી ના કરતા હોય તો.
અભા, જો તારા બાનું મગજ રહ્યું ને ખોપડી મગજ છે, અને તમે નાની ઉંમરમાં દોત પડાઈને ફરશો ને એમાં મજા નહીં આવે. હોય
અરે કાકા, દોત પાડવાની તો તમે વાત જ ના કરો.
ચમ?
પેલા એમ્પુડા એક બાજુ મારું મગજ બગાડ્યું એક તો.
અલ્યા ખરેખર આપણા ઘરને કોકની નજર લાગી ગઈ છે. તારું મગજ એમ્પુડે બગાડ્યું અને મારું મગજ છે ને એક ભૂંડ બગાડીને જતો રહ્યો છે.
કાકા, હા, એમ્પુએ મને થાપાયો તો છે, પણ એને ગમે તાણી મેલ્યો તો નહીં. હું
લ્યા તારી ઓને થાપાયો, બાપ બેટા બેન થાપાયા. લ્યા
એને વાહના બે ત્રણ જણા હતા ને કાકા, એટલે હું માર ખાઈને આવ્યો હું. નકર માર
એક એકલો ભેગો થાય ને એમ એકલો એટલે પહોંચી વળવાનું એમ.
પચી નાખું કાકા. એની ફેર તો જો ખાલી તમે.
હા, એટલે એકલો ભેગો થાય તાણી વાત એમ.
હમ
જો મારી વાત હોભળ, એ વાત જવા દે, એ તો રહેવાનું.
જો આ ભૂંડા છે ને, શર્ટ મારું તોડી નાખ્યું છે ને, એટલે તું છે ને અને હાફ બોય બનાવી લાય આવી હાફ.
આવી
ઓવે બોડી દેખાવી જોવે ખાલી, એ આટલેથી કટિંગ કરાવજે, બરોબર? અને આ તો કટિંગ છે જ.
કાકા તો ગભાવથી જતું રહ્યું.
હા ના ના, આ તો કટિંગ છે જ.
હા, ગભો જ નીકળી ગયો હે.
એ તો ઓમ વળાઈ અને થોડું યા ઓમ હરખું કરાવી દેજે એટલે કમ્પ્લીટ થઈ જાય. જો સમજો.
પણ કાકા આવું ભૂંડે ફાડ્યું?
હા ઓવે લ્યા, એટલે હું બાથે પડ્યો તો ને એટલે મને બટકા ભરે તો કણ, એટલે શું ખબર છે, હાથ તો ના આવ્યો મુઢામ, પણ ખાલી શર્ટ આવી ગયું.
પણ કાકા આખું શર્ટ હાજુ અને ચમ આટલેથી જ ફાટ્યું?
એટલે આ ઓમ પકડ્યો તો ઓમ, એટલે એક બટકું ઓય ભર્યું અને એક બટકું ઓય ભર્યું.
તો તો દોતે પડી રહ્યા છે ની કણ.
ના એમ તો નહીં અડ્યો, દોત તો પાડી નાખો હું
ના ના કાકા, મન નહીં મનાતું હારી.
નહીં અડ્યા લગી રે.
તમે સાચું કોઈ નહીં વાજ્યું?
ના તારે ચમ વગાડવું છે તું જાન.
શું વાત કરો કાકા? ના કાકા, તમે મારથી કોઈ ખંતાળો હો બોલો.
એટલે કોઈ દેતવાય અમે ભેગું કર્યું નહીં, તારથી શું હંતાડતા હશે?
અરે કાકા, અઢાર વર્ષથી હું તમારે ભેગું મોટો થયો તો હું તમને ના જાણતો હોય છે, વાત કરો તમે.
તું જાન અત્યારે. ઉવે
સારું,
વધારે છે ને સવાલ નહીં પૂછવાના મન હો. ઉવે
હા તો કાલ કાલ જોવો કે આજ?
આજ ઉવે
અત્યાર ને અત્યાર પૈસા
માર નામ લેજે ખાલી.
રાખશે ને વાંચી?
ઉવે ના ચમ રાખે.
સારું સારું.
ખરેખર અમારા ઘરનો દાડો ફર્યો છે. અભાને થાપાયો અને એના બાને થાપાયો.
પોપટજી, એ પોપટજી, એ બહાર આવ.
હું છે ભૂમતા કાકા?
શું કરો કે
બે આઠો છું ભલા આદમી, શું કરું ઘેર તો કંટાળો તો આવે જ કે ભલા આદમી.
કંટાળો આવે નહીં? જુગાર રમવો? જુગાર
જુગાર તો ચોથી રમે, તમે બંધા કરવા ફરો છો ને,
બંધા કરવા ફરતો તો હા, પણ હવે નહીં ભૂપતજી,
ચમ હવે નહીં એટલે?
કારણ કે આયરા આગેવાનનું અપમાન થયું છે. હા, એટલે એટલે હવે મારે કોઈ બંધો કરવો નહીં. જુગાર તમારે રમવો જ છે ને તો મારા ઘેર હડો.
ઓવે એટલે ફૂમતા કાકા તમારા ઘેર વળી અમે આવો ને વળી પાછા પેલા બધા ભેગા થઈને લડી અને પાછા આવતા રહો,
એ લડશી ની તો આપણે જવાબ આલી દે. હા, પણ તમે તારે હેડો, મેં બધાને મારા ઘેર મેલ દીધા છે, તમે અત્યારે હેડો મારા અંગાત.
એવું છે એમ ને? હા તો તમે ઉભા રહો, હું પૈસા લઈને આવું. હો, ફાઇનલ રમવાનું છે નો?
પૈસા લઈને આવો ફટાફટ. અરે ફાઇનલ ફાઇનલ.
જો રમવાનું કેન્સલ થયું તો પછી મજા નહીં આવે હો.
અરે આગેવાન જેવો મોણા આવશે ને કેવા તો હું ચોખ્ખું કહી જાય. તમે છે ને મોટા ઉપાડી ખમા મજા કઈ જતા રહ્યા હતા અને આ ફૂમતાઈની વાત કોઈ મગજમાં નથી લીધી
એ હા તો ભૂમતા કાકા તમારી વાત કોઈને મગજમાં નહીં લીધી,
તારી પછી. એટલે મારે હવે છે ને અડવું કરવું છે.
એટલે અમે આપણા ગામમાં તો રમવાના જ લે બધાય.
તમે તારે ગભરાહો નહીં, જવાબ આલવા આજે બંકો બેઠો છે.
હા તો હું પૈસા લઈને આવું. હેડો.
હું અભડો વાઘુજીને કહેતા હું
વાઘુજી આવવાના છે?
અલ્યા લઈ રવડી બીજું શું,
હા તો ભાઈ મને તો હું વાંધો છે, મારે તો પૈસા વધારે આવશે.
પૈસા લેતા આવો.
હારું હારું.
હરીજી, સાડા ચાર હજાર રૂપિયા લઈને આવ્યો છું અને બાજી હારી આવે, નાખતા નાખતા પૈસા પટી જાય તો આલજો હો.
હા બાસ્કુજી, હું પૈસા નહીં આલું હો.
ચમ?
જુગારમાં હું કોઈનો વિશ્વાસ કરતો નહીં. જો પૈસા તમે ઓછા લઈને આયા હોય તો હજી હવેળું છે, ઘેરથી પૈસા લેતા આવજો.
એટલે પણ હરીજી ઉછીના પૈસા માંગ્યા છે.
ના ભાઈ ના, જુગારમાં ઉછીનો રૂપિયો નહીં મળે. ખેગાજી તમને કહું છું, બાસ્કુજી તમને કહું છું કે જો ભાઈ મારા ભાઈ ઉછીના પૈસા ના માંગતા, હું રૂપિયો કોઈને આલવાનો નહીં.
ઓ, તમારા પૈસા અમે ચો લઈને નાહી જોત, જીતીને પાછા આલ્યો.
ના, અરે પછી કોઈ પાછા હાલતા નહીં ભાઈ.
અલ્યા ભાઈ માગવાય નહીં, કોઈ તમારી આશા રંબાય નહીં આયા હોય કણ.
અરે પેલા ભૂપતજી પેલી આઈટમ ના હજી મને સો હજાર રૂપિયા નહીં આલ્યા.
એવું કરવા આલ્યા તા?
આવી રીતે જ આલ્યા હતા પૈસા નાખવા માટે કે લાવો હરીભાઈ મારા જોડે પૈસા પટી જશે અને મારે બાજી હારી આવી છે એટલે પૈસા આલજો તમે.
હા તે ના હાલવાના હો, રાખવાની ભાઈ.
આજે હવે નહીં આલવા કોઈ.
આમાં તો
એટલે હારું ભાઈ, હારી તો અગિયાર જતા રહ્યા હો.
હા, ઈ નિયમ રાખવાનો.
બે ત્રણ.
હે બાપુજી, પેરણ બદલી જો આઈડિયા, કેમ કે પેલું પેરણ તો પહેરાવું રહ્યું જ નતું.
હવે મફુજી જે થઈ ગયું ને થઈ ગયું, ખોટું મને યાદ ના કરાવો, નકર પછી તમને ખબર જ છે કે હું ખોપડી મગજનો છું એમ.
સુધરી જો, સુધરી જો, ખોપડી મગજ ના રાખો. ભમરા જેવા ભમરા જેવા ના રહો.
ભમરા જેવા જ રહેવાય તાણ અત્યારે તો આ જમાનામાં.
ભમરા જેવા થયા હતા, ગુંધળું ખાઈને હેઠા પડ્યા હતા.
વાત સાચી છે.
ઈ તો મેં કીધું તું નતું કીધું તાણી કે હેડ અમેરિકા, હમણાં ખબર પડે હાલ.
ઉવા ઉવા,
તાણી
ખબર છે કે અમેરિકાના વિઝા ફાટશે ને કે તમે જા હોય ને
વિધા તો ફાટશી પડી રહ્યું, એકલું ભેગું થાય ને તાણી.
એરું ના ભેળું થાય ને, એમ જેમ તેમ ભેળું નહીં થતું. બે વીઘા વેચવી પડે છે.
સાચું
ચાર વીઘા વેચી મારવી છે પણ વાને મેલવો નહીં.
આ એરી વાત જવા દેજો. હેડે ફૂમતા કાકા,
મફુજી, તમે જે દાંત વાળીને આયા છો ને એ હમું કરવા હેડો છું હવે.
અમે વળી શું દાંત વાળ્યા?
તમે રૂપાળું ખમા મજા કઈને આવતા રહ્યા એટલે એનું સુધારવા હેડ્યો છું. મેં કીધું તું જુગારબંધી કરવાની છે, તે એનું તો અમારી કોઈ વાત જ મગજમાં ના લીધી. લ્યો, ખમણ મજા કઈને આ હેડ્યા.
પણ ફૂમતા કાકા જુગાર બંધી થાય એવો ટાઈમ ચો હતો, પળ ચો હતી? આ કેવું કરીને મેલ્યું તું?
હવે કર્યું ને,
એટલે મગજ હેંગ થઈ ગયા તો હેડ એવો જ નતો, એટલે મારા ખમન મજા કીધા વાળા કોઈ છૂટકો જ નતો.
હવે હવે મારું મગજ કોમ હાલે છે એટલે હું કર્યો જુગારબંધી હવે. હા,
લ્યો હેડો, કશો વાંધો નહીં. હાલ પલે હારો છે ને ઝોકડિયું હારું છે. લ્યો હેડો, મોંઘાઈ થાવ.
ના રે ના, તમને હંગાત લઈ જઈને શું કરવા છે? તમને હું હંગાત લઈ દઉં તો બધા તમારું આપણે અમને તો કોઈ જહના મળે જ નહીં. હે, અમારા ઘેર લઈ જઈને તમને શું કરવા? એ બિહાર મારા ઘેર તમારો પગે ના ધોવે, ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા તમારા ઘેર આવીને જુગારની બંધી કરાવી દો તો એરી જહના તો તમને જ મળે. ઘર તો તમારું જ છે કે ભેળા તો બધાને તમે કર્યા છે કે?
ના, હું આગેવાન છું અને આગેવાન થઈને વતાડ્યો. હા,
આ જાણા ઝઘડા આગેવાન છો, મોટા ડેફુ નહીં થઈ જો.
હા તે હવે થઈ જાય, નેન ચકડા આગેવાન જ છે, પણ આ બંધો કરશે ને એટલે મોટા આગેવાન હવે થઈ જાય.
સાચું.
ના ટકરો નહીં,
લ્યો
કહી દઉં
ના
હેડો, કશો વાંધો.
અસલ વાત, કહી દેવું કહી દેવું.
ના ના ના, કહેવાય નહીં.
ઓવે
લે હેડો, હું આવું છું હેડો. હારી વાત મને એ બેઠી છે.
તમારો પગે પગે ના જોવે તમારો, કીધું જ નહીં. જો
અરે બાપુજી મારી વાત સાંભળો, કોઈના ઘેર હરુપાનનું ના જવાય.
ના ના ભાઈ, હારું પારું આપવું છે, નિયમ કરવા છે. હલાર તો દસ હજાર નહીં, પચીસ હજાર રૂપિયા દંડ કરવો છે.
અરે મન વગરનું મળવું ને ભેતે જઈને આબકવું એવું થઈને રહે.
હા, અરે હું પચાસ હજાર કર્યો ની તો વાયન મંજૂર છે, પણ તમારું કોઈ વફડું નહીં હવે. હા,
એટલે વાસ્તવમાં મને લઈ જ નહીં જાવ એમ.
નહીં લઈ જવા.
કશો વાંધો નહીં, જો હેડો.
હમ
વડીલ, ખરેખર હું એક નંબરનો દારૂડિયો છું, પણ આવી ઇન્સર્ટ મારી કોક કરે નહીં તો મરે પગ ના મેલું હું તો.
હા હા,
મુએ ના જાઉં.
તાણી
ના રે ભાઈ, મને રી નહીં સડતી. આપણા ઘરના કી છે કી હે કોઈ ભરભારો કે છે ભાઈ?
સાચું.
જાજો તારી તમે ઘેર જાજો હેડજો.
તાણ પછી
હાર હડો, અમે જા, તમારે કોઈ આબુ નહીં હો.
હારું હારું.
અને મને નેન ચકડો આગેવાન કીધો તો ને, આ નેન ચકડો આગેવાન હવે હારી વાત કેટલે લઈ જઈને મેલે છે ને એ રીત જોજો ખાલી.
હા,
આગેવાન
અમે લઈ જાજો, ઊંધી ના લઈ જાતા.
હમે જ લઈ જવાની છે.
હા, એટલે બળદ હળવા જોડજો, હળવા ના દોડતા.
સાચું.
હારું હારું લ્યા, અમને તો કોઈ આવડતું જ નહીં છું.
હેડજો તમે હવે.
ફૂમતાઈ, એક વાત કહું, મારા આગળ છે ને તમારે બહુ વિચારીને બોલવાનું.
હે હે હે
અને ઘડીએ ઘડીએ સાથી પકડવા ઉડ્યા આવો છો ને, એક થાપ મેલ્યો ને તો દોત બધા પડી જાય તમારા.
અરે
એટલે આ રહે છે ને હરીભાઈ નહીં, તું એ થોડી શાંતિ રાખ ના જા, તો રાઈટ મારતો હવે જવાથી ઉપર નહીં જરૂર તારી જાહેર વાત
અરે નહીં, આપવું છે લે ડાબડી મુઠા, આપવું છે, આપવું છે.
અરે સોન,
કરી છે કે એટલે આરે હરિયો નહીં શાંતિરાજ, તને ખબર છે કે આરા છે ને ઠેઠથી હાથના છૂટા છે અને ગમે એવાને ભમાયા વગર મિલતા નહીં.
આગેવાન થા આવું છે લે તું છે.
તું સોનો રે સોનો રે તારે જપી જા.
રવા દો લે, અત્યારે મગજ ખરાબ છે ને, વધારે બોલતા નહીં, રવા દો. ઓય
એ શું કરે તું આમ તાકજે, શું કરે શું કરે?
હા
કોઈ નહીં, અત્યારે તો કશું નહીં કરું, પણ એકલા ભેગા થાઓ તાણી પછી મેલ્યો નહીં.
હે એકલા ભેગા થા
એટલે બધા જેટલા કે એકલા ભેગા થાય ઓયને અમેરિકા આવવું પડશે પછી.
ચોખ્ખી વાત છે ને હોય તો.
કેટલા લાયા છો?
પચીસ. હે બાસ્કુજી, શું કરો છો હાર્યું?
હા, આ તો બાજી ટીપું છું, પણ માર ભાઈ શું હતો છે?
લાવ માર ફેન લાવ. બાજી તમારે નહીં નાખવાની, બાજી ખેગારજી કો તો હું નાખું.
ચમ?
ઓય, અરે તમે દગલ કરો છો લ્યા પછી.
એટલે નાખવા માંડ્યા એમ ને, નાખવા માંડ્યા.
અલ્યા ભાઈ હજી નહીં નાખી, ઓળે કરતા તા બધું.
ભલા આદમી વાત નહીં તો.
ફૂમતા આગળ હેડજો.
જો હું તમને એક વાત કહી દઉં કે આપણે છે ને દુશ્મનો ભેગા કોઈ દાડો રમત નહીં રમતા.
એટલે
એટલે તમારે છે ને હરી ભાને રમાડવા હોય ને તો આપણે નહીં રમો.
એટલા વાયને રમવાનું છે વાયકણ,
એટલે આપણે બધાને ભેગા મળીને રમવાનું છે હરીભાઈ.
એટલે ના ભૂપતજી વાઘુજીને વાયકણ જુગાર રમવાનું હશે તો મારે રમવું નહીં પછી.
હળી મળીને રમો લ્યા, આવી જગ્યા નહીં મળે પછી. હા
ઓ ગટ્ટુ, એમ જવાનું નહીં, પેલા વાનો ન્યાય કરો.
એટલે મેં તને કીધું કે તું બોલતે શીખ લ્યા. હા, જો ભાઈ તું મારે જ ખોઈ છી અને ધપી દા લ્યા, દોત પાડી નાખો તારા. હા, અને તારો ડાયલોગ તને જ લાગુ પડશે, આખી જિંદગી તું ગોઠિયા જ ખાય પછી. હા,
એટલે મેં તમને કીધું કે એકલા ભેગા થો ખબર પડે. હેડો.
ફોફું દાડી જાકું હતી એકલા ભેગા ખાઓ.
એ વાઘુજી, આ બાદ બેસજો,
અરે
બેહો.
બે જણા છેટા છેટા બેહો.
ઓહો, તું કે અરે ન્યાય કરવા બેઠા છી, બે જણા શેટા શેટા બેહો. ઓહો, સોના મને પત્તર ટીપો પત્તર તાણી.
એ ઘર ભેગા થો હેડો. નહીં રમાડવા તમને.
કેમ કેમ?
શાબાશ. અરે નહીં રમાડવા ચમ.
એ તો બરોબર છે. હું અમે હું આને છે ને બોલતે નહીં આવડતું, હોકા મુજાન. તું જા, તું મારા ઘેર નહીં ઉપર.
તો તું મારા ઘેર શું ખાવા આવ્યો તો તણ વાલો થવા?
એ લડશો નહીં, હું ન્યાય કરી આલું તમને.
ન્યાયની વાત જવા દે, જો આ વખત શર્ટ ફાડ્યું નહીં તો પછી મજા નહીં આવે.
એ
ઓએ
એ એટલે શું છે લ્યા? હે, શું છે?
હું તમને બોલ્યો કશું? બોલ્યો નામ લીધું?
નહીં બોલે, હાલ કશું નહીં બોલે. આપણે બધા ભેડા ઉભા છે ને એટલે ખાલી એકલા ભેડા થાજો, તરાઈને માર ખાઈ લે તમારા હાથની. ઈ કણે કોઈ નહીં બોલે.
હવે માર તો ચિયા ખોય છે ચિયા નહીં ખાતા ની, ઈ તો હવે સમય બતાવશે.
અરે વાઘુજી,
તું ઉપર જે મારા ઘેરથી તારી નેકળજે તારી હેડ ઉપર.
કેટલા પૈસા પડ્યા ખીચામાં?
દસ કરોડ.
કદી જોયા સપનામાં? જોયા કદી?
ન્યા
તો તારે ચો બધી પંચાયત કરવાની આવે છે તાણી?
મારા કોમ છે. કેટલા પડ્યા?
તું ચો વળી મોટું થઈ ગયું લે ગામમાં નહીં બતાવા.
ફળાઈ રે સઠો આજે મને માપ મરે.
એટલે હજાર રૂપિયા લઈ રંબાયા છો તમે?
હજાર રૂપિયા લઈને આવ્યું છે
હા, પેલો રસ્તો પડ્યો, નીકળવા કરો હેડો,
આર્યા પડાઈ લ્યું કે ઓયથી નીકળી જાવ તાર સુખ શાંતિ. હે હે
એટલે દોત પડાવવા છે તારે? તાકાત હોય તો પડાઈ લે, પૈસા ખબર પડે હમણાં.
પાડાસી કોઈના ગામમાં? હે જો ભાઈ મારે જ ગાધી છે તે.
ઓવે
હેટ ઉપર
નીકળો હેડો હેડો.
હેટ ઉપર.
વાઘુજી.
એ વાઘુજી, રમવું હોય તો બેહો ને ખેડવાન કરો.
હવે તું શું મન સમજાવતું છે? રમવું હોય તો બેહો ને કે એડવાન્સ કરો લે, સોનું મનું બેસ ને. નહીં રમવું. અમે તો આજે દુશ્મને ભેગા રમ્યા નહીં કે કાલે રમ્યા નહીં, કદી રમશે નહીં.
તારે વળી આખું કોમ દુશ્મન જ છે વળી.
નોમ લીધું મેં? લીધું નોમ?
હરીભાઈના ખીચામાં પચીસ હજાર રૂપિયા છે.
તો ખાલી ફૂંકરણ ફૂંકરણ ને તે ગયો.
જો પચીસ હજાર કે ચો હજાર રૂપિયા, કેટલો ફરક છે લે?
તાણી જો ये होती है નોટ, इसको બોલતે हैं પૈસા.
હા, નહીં રમવું હે. હવે તો તમે મને રમાડો નહીં તો એમાં રમવું નહીં હો.
રમાડવાય નહીં.
તો હવે આ બધા ઉભા છે નકર મારો તો મને એમ.
જોકા
અરે ફૂમતા કાકા જવા દો કિલ્યા.
ઓને યાર ઘણી વાર મેલો ને પેલા ખેતરમાં ઓન હું રમાડું મેલો ને.
લે
હેડ જો લ્યા, હેડ જો લ્યા, લે હેડ હેડ હેડ.
જો
એ તો ખેતરમાં અત્યારે બધા ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો ને, બધા હોય ખેતરમાં હોય.
તો પછી જાની યાર તું અત્યારે કોમેડી કર્યા વગર.
ડાબડી મુઢા.
બેહો, બેહી દો ફૂમતા.
નાખો હેડો ફૂમતાઈ.
હવે છે ને તમે મને શુદ્ધ ભાષામાં કહી દો કે ખેગાર તારે મને રમાડવો છે?
અલ્યા નહીં રમાડવા જોક્યું હોયથી.
શાંતિ રાખો.
એ મોટા માથાડા તારે રમાડવો છે મન?
ઓકા મોઢા હમણે
ગટુ
તું જાન લેવા છે, તને બોલતે નહીં આવડતું યાર.
બાસ્કુ તારે
આમ તો રમાડવા જ પણ હવે હમુરદા નહીં રમાડવા.
એવું છે એમ ને?
ઓવે
હારું, આપણે તો અમુક અમુક નું નામ તો લેવા માંગતા જ નહીં.
એ એ હરીભાઈ
હમણે રમાઈ નાખું છું એનો હમણે. ઉપર
આ નાઠો લે નાઠો, કશું કહેવાની જરૂર નહીં.
જવા દો ને લે.
એ હેડો તો રસ્તે થઈ ગયો કે નહીં?
બંધ થો ઘડી.
હેડો ભૂપતજી, ચાલુ કરો હેડો આપણે.
હરી તો ભાઈ હરી જ છે.
ફૂમતા કાકા થોડો આમ બેહો ફાવે. ખેગારજી ચકડી મેલો ભાઈ, ભારે પત્તું આવ્યું.
હા હા ભાઈ નાખું હું બસો રૂપિયા કે પાંચસો?
લાવ
બસો મગજ ગરમ કરી નાખ્યું ખરેખર.
બસો.
એ તો રહેવાનું ભાઈ, બધા હરખાન.
ખેગારજીની ચકરી આઈ
ઓવે
ઓય
ભાઈ બધા માપે માપે હેડજો હો.
એનું ના કેવરા ખેગારજી.
હા હા
એને હા
એક નિયમ કરી નાખો, પાંચસો ઉપર કોઈ હેડવાનું જ નહીં.
ન્યા એ નિયમ ના થાય ભાઈ,
ના ભાઈ ના.
એટલે ભાઈ બરોબર છે, બધા ફાયદો છે ઓમો.
પૈસા પૈસા નહીં.
હા
ખેગારજી અમે તો હજારે નાખે બે હજારે નાખે પાંચ હજારે નાખ, અમારામાં તાકાત છે.
હા
એટલે ભાઈ તમારા જોડે પૈસા હી ત્યાં પાછા નહીં પડતા.
અને જો ભાઈ એક બીજો નિયમ કે ટોપ એક જ વખત આલવાની હો.
સાચું.
હા એમ
લ્યો ભાઈ આ બસો નું બંધ હો.
હેડો બસ કઈ બસ કઈ તમે ખટક રાખજો હો.
ફૂમતા હેડો ફટાફટ.
આપણે ભાઈ જોઈને આવશો બરાબર, કારણ કે ઈશ્વર નહીં આવતો એમ.
આ તો તમારું ઘર છે ને તમને ના રમાડો ભલા આદમી.
કશું નહીં ભાઈ.
એટલે બંધ થોકી
ભાઈ મારા ત્રણસો નું બંધ હો.
આપણે ભાઈ જોઈ લે બરોબર. એ પત્તું જ્યાં હેડો
હેડો
જોઈ લેવા દો કે લે ભાઈ તાર.
બંધમાં આવો કે લ્યા.
અરે આ તો પહેલો દામ છે એટલે જોઈને આપવું સારું.
નાખો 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 બંધ બાજી નાખો નાખો પાંચસો નાખો.
નાશો મું હો.
ખેગાજી આ ટેવ નહીં રાખવાની હો, બીજાની બાજી તમારે નહીં જોવાની.
લે હરીભાઈ
તમાર બાજી જોઈ મેલે
ત્રણસો નું બંધ છે ને સહી આયા.
ઓય
તું મોણ જોઈ જોઈ બાજી જોતા હોય અમે સતે ના જોવે લ્યા. હો હું છે એવું તો.
સહી આયો.
એવું છે એમ?
ઓવે ઓવે
તમે આયા?
અરે ભાઈ બાસ્કુજી આયા છે હો.
ભલે આયા ભાઈ, સહી મારા હો.
તમે આવો છો
એ આયા લ્યો, સાતસો આયા હેડો.
નાહી દો નાહી દો નાહી દો નહીં આપો નાહી દો.
લ્યો આપણે પડી જાવ.
અલ્યા પણ તમારે તો બોલવાના આવે છે યાર.
એ તો બાલુર છે લ્યા.
હે ઈ ના બોય તો હો આવતા.
લેડો. હરીજી તમે સાતસો આયા હતા ને, એ આ સાતસો.
ઓય હા બાસ્કુજી, ડબલ માં તમે આટલા બધા ના હેડો હો, નક્કી કલર હશે કો તો લાઈન હશે.
બતાવ
લ્યો ભાઈ ખોલજો, હેડજો.
શું છે?
અલ્યા પણ બાજી હાથે હેડવાનું યાર.
બાદશાહ છે હરીભાઈ જોડે.
એકાનો કલર
શેક નહીં કલર, મારે બે બાદશાહ હતા.
અમે નતા કહેતા લ્યા બાસ્કુજી આયા છે, જેમ તેમ ના આવી કદી.
બસ કઈ એક સો રૂપિયા મારે લેવાના હો.
આ ચકરી મેં લઈ જાય.
હા લાવ, મારે ચકરી આવી તાર.
અમે કીધું તું લ્યા.
ચકરી બહીની છે.
હા હો હાલું ભાઈ, એ ભાઈ મારા ગણી લ્યો, મારા બાસ્કીને હો હાલવાના.
હા એમ હેડો બાજી નાખો.
ફૂમતે બંધ કરજો આ ફેરો.
ના ભાઈ
અરે બંધ તો કરવું પડે ફૂમતા કાકા, આવું ના ચાલે યાર.
ના, અરે ભાઈ આપણે તો જોઈને જ આવશે, ચોખ્ખી વાત છે.
અરે ફૂમતા કાકા, બાજી તો બંધમાં રમવાની મજા આવે લ્યા.
આપણે એવી મજા નહીં લેવી ભાઈ.
અરે પણ એક રાઉન્ડ તો બંધ કરવું પડે.
હા
એક રાઉન્ડ બંધ નહીં થાય.
એટલે
મારી મરજી ભાઈ, મારા પૈસા.
આ ડાબડી મૂઢો નહીં મોને લ્યા.
અને ફૂમતા કાકા,
બસ બસ.
હવે વાપરો મારી વાત, તમારામાં બુદ્ધિ નહીં લ્યા.
હે કેમ કેમ?
હે તમને ખબર છે કે મારે વાઘુજીને માથાકૂટ થઈ હતી બરાબર? તો તમે એને બોલાવા ચમ ગયા હતા કહેજો.
અલ્યા ભાઈ મેં કીધું તમારા માથા કોટવાળી પટી ગઈ છે એટલે યાર.
અને એના જોડે ચો લાખો રૂપિયા છે તે હોય કણ બંડલ લઈને રમવા આવવાનો તો કહેજો.
અલ્યા એમ તો ભેગા થવાનું તો છે ને, મફુજી રસ્તા ભેગા થયા હતા અને એ આપણને કહેતા હતા, પણ પછી છે ને આખું મોડી વાળ્યું, દોઢા સિવાય કોઈ બોલ્યો જ નહીં. હું પાછા વળી ગયા.
હા સારું કર્યું હો.
હેડજો ભાઈ બાસ્કુજી, હેડજો.
બાસ્કુજી હેડ આઈ બંધ કરો.
પણ પેલો ઓકા મોઢો મફુજીને લઈને આવશે તો.
અરે નહીં આવે, તમે તાર બંધ કરો નહીં.
અલ્યા મફુજી એની વાત જ ના વાપરી પહેલી વાત.
હા એ એ બાસ્કુજી, ઈ ખાલી બોલવાના જ ભાગ છે, ઈવનથી કોઈ ના વળે લે.
હા.
અને મફુજીને તો આ ડાબડી મૂઢે એવું બોલ્યો છે ને તે મફુજી હવે પગે જ નહીં મેલે.
મારા ઓળશાને પેલા બાવન પત્તામાં ધોકર ના આવે એવી રીત ગાડીને મને ફેંકી દીધો અને રમાડ્યો નહીં, પણ આખી બાજી પલટી નાખી અને બધા ના રમાડો નહીં તો મારું નામ વાઘુજી ની. હા.
હા મારું પાંચસો પાટણ. હા.